મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ખંભાતથી 7 કિલોમીટરના અંતરે આવેલા રાલેજ ગામની અંદર, જ્યાં 900 વર્ષથી પણ વધારે જૂનું વહાણવટી સિકોતર માતાજીનું મંદિર આવેલું છે. તો આજના વિડીયોની અંદર આપણે સિકોતર માતાજીના દર્શન કરીશું, એ સાથે આખા મંદિરનો વ્યૂ જોઈશું અને એક મહાદેવનું પણ મંદિર આવેલું છે, જ્યાં તમને એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન થાય છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો આપણી આ યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. કેટલા વર્ષ જૂનું છે આ અંદાજે?
આ મંદિર 900 વર્ષ જૂનું મંદિર છે અને પહેલાં અહીંયા ડુંગર હતો.
બરાબર.
ડુંગરની અંદરથી પછી મંદિર બનાવી દેવામાં આવ્યું છે.
મિત્રો, ફાઇનલી આગળ આપણે આપણી ગાડી પાર્ક કરી દીધી છે. અહીંયા ખૂબ જ વિશાળ પાર્કિંગ છે. અંદર આવતા જ તમને ઘણી બધી પ્રસાદની દુકાનો જોવા મળે છે. આ જુઓ છો, ત્યાંથી તમે પ્રસાદીની ખરીદી કરી શકો છો. એ સાથે તમે આખો આ વ્યૂ જુઓ, અંદર પણ પાર્કિંગ છે. ઘણા બધા લોકોએ અંદર પણ ગાડી પાર્ક કરી છે, તો ખૂબ સારી એવી પાર્કિંગની સુવિધા છે. એ સાથે અહીંયા ઘણી બધી દુકાનો પણ લાગે છે. આ જુઓ છો, ફોટા છે, ખાવા પીવાની વસ્તુ છે, કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. તો આપણે ખંભાત ફરવા માટે આવ્યા હતા, તો આપણને આ મંદિર વિશે જાણવા મળ્યું. રાલેજની અંદર સિકોતરમાનું મંદિર ખૂબ જ જૂનું છે, તો આપણે અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે. ફાઇનલી આપણે જે મંદિરનો મેન પ્રવેશ દ્વાર છે ત્યાં પહોંચી ગયા છે. આ સામે મેન પ્રવેશ દ્વાર છે, જ્યાંથી આપણે મંદિરની અંદર જવાનું છે. આજે રવિવારનો દિવસ છે, તો પબ્લિક પણ ખૂબ જ જોવા મળે છે. જોઈ શકો છો, આખો મેળા જેવો વ્યૂ જોવા મળે છે. અહીંયા ગાડી મૂકવાની પણ જગ્યા નથી. આ જો કેટલું બધું પબ્લિક આવી રહ્યું છે દર્શન કરવા માટે. તો ચાલો જઈએ હવે મંદિર તરફ. આ મેન ગેટ છે મંદિરનો, સામે મંદિર છે સિકોતર માતાનું. તો સામે છે સિકોતર માતાનું મંદિર અને હાલ તમે મંદિરની અંદર ભીડ જોઈ શકો છો, કેટલા બધા ભક્તોની ભીડ છે. પાછળ એક મહાદેવનું પણ મંદિર છે. તો આ છે 900 વર્ષથી પણ વધારે જૂનું સિકોતર માતાનું મંદિર રાલેજ. આ આખું મંદિર પરિષદ છે. આપણે હવે મંદિરની નજીક જઈ રહ્યા છે દર્શન કરવા માટે. આ જો, અહીંયા તમે તમારા પગરખા ઉતારી શકો છો અને પછી આગળ સિકોતર માતાના દર્શન કરવા માટે જઈ શકો છો. સામે જે છે તે સિકોતર માતાનું મંદિર છે. આ જો, આખો મંદિરની આજુબાજુનો વ્યૂ છે અને આ છે સિકોતર માતાનું મંદિર રાલેજ. આ જો, આ મંદિરની અંદરનો વ્યૂ છે. અત્યારે ઘણા બધા લોકો દર્શન પણ કરી રહ્યા છે. મિત્રો, ફાઇનલી આપણે મંદિરની અંદર છે અને સામે છે સિકોતર માતાનું મંદિર. તો અંદરથી જોઈ શકો છો, કંઈક આ રીતનું મંદિર આપણને જોવા મળે છે સિકોતર માતાનું. તો અહીંયા તમે દર્શન કરી શકો છો અને પછી આગળ સિકોતર માતાના દર્શન કરવા માટે જઈ શકો છો. તો ચાલો હું તમને આગળ જઈને દર્શન કરાવું.
આ આખો મંદિરની અંદરનો વ્યૂ છે. આગળ આપણે શ્રી સિકોતર વહાણવટી માતાજીના દર્શન કર્યા. આ મંદિર રાલેજની અંદર આવેલું છે, જે ખંભાત નજીક આવેલું છે. અત્યારે હાલમાં તમે ભક્તોની ભીડ પણ જુઓ અને આખો મંદિરનો વ્યૂ જુઓ. અત્યારે ઘણા બધા ભક્તો અહીંયા મંદિરની અંદર બેઠા છે દર્શન કરીને અને પાછળ એક વિશાળ શિવલિંગ જુઓ તમે. અહીંયા મંદિરની એક્ઝેક્ટ સામે તમને એક શિવલિંગ પણ જોવા મળે છે. આ જુઓ મિત્રો, સામે આપણે જે સિકોતર માતાનું મંદિર છે ત્યાં દર્શન કર્યા. હવે આ સામે જે મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે જઈશું. તો અહીંયા થઈને ઉતરવાના પગથિયા છે તે મંદિર સુધી જવા માટે. તો આ જુઓ, સામે છે આ મંદિર, જે ઉપરથી તમને શિવલિંગ જેવું લાગે છે અને અંદર ઘણા બધા મંદિરો બનેલા છે. તો ત્યાં જઈએ અને ત્યાં જઈને પણ હું તમને દર્શન કરાવું. તો અહીંયા ભોજનાલય પણ ચાલે છે. આ જુઓ, અહીંયા આખું ભોજનાલય છે મંદિરનું. ખાલી આ મંદિરનો તમે વ્યૂ જુઓ નજીકથી, કેટલું જોરદાર મંદિર જોવા મળે છે. તો ચાલો હવે અંદર જઈને દર્શન કરીએ. અમે પણ પહેલી વાર આવ્યા છે. આ છે શ્રી ધ્રુમેશ્વર મહાદેવ 12 જ્યોતિર્લિંગ શિવાલય. તો અહીંયા લાગે છે 12 જ્યોતિર્લિંગના દર્શન થશે. હર હર મહાદેવ. મિત્રો, અહીંયા આપણને અંદર ઘણા બધા દેવી દેવતાઓના દર્શન થાય છે. તો તમે અહીંયા આવો છો તો બધા જ મંદિરોએ દર્શન કરી શકો છો. એ સાથે અહીંયા તમને 12 જ્યોતિર્લિંગના એક સાથે દર્શન થશે. આ જુઓ છો તમે, અહીંયા તમને વચ્ચોવચ્ચ 12 જ્યોતિર્લિંગના એક સાથે દર્શન થાય છે. અને બીજા ઘણા બધા દેવી દેવતાઓના મંદિર છે નાના નાના. તો તમે અહીંયા આવો છો તો આ બધા જ મંદિરોએ દર્શન પણ કરી શકો છો. આ જુઓ, આખો આ મંદિરની અંદરનો વ્યૂ છે. હું તમને સામેથી 12 જ્યોતિર્લિંગના દર્શન પણ કરાવું. આ જુઓ, અહીંયા તમે સામેથી 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો. એક સાથે અહીંયા તમને 12 જ્યોતિર્લિંગના દર્શન થશે. તો મિત્રો, ફાઇનલી આપણે આગળ 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા. હવે આગળ આપણને જે કંઈ પણ જોવા મળે તે બતાડીશું. આગળ મને એક હનુમાનજીનું મંદિર છે તેવું લાગે છે. જોઈ શકો છો, આગળ એક હનુમાનજીનું મંદિર છે. તો અહીંયા તમે હનુમાનજીના પણ દર્શન કરી શકો છો અને એક વિશાળ શિવલિંગ પણ જોવા મળે છે. આ જુઓ, સામે એક વિશાળ શિવલિંગ છે અને હનુમાનજીના પણ દર્શન કરી શકો છો.
તો ચાલો હવે આપણે અહીંયાથી આગળ જઈએ, આગળ જે કંઈ પણ જોવા મળે તે બતાવીએ. સામે છે સિકોતર માતાજીનું મંદિર, જ્યાં આપણે આગળ દર્શન કર્યા. તો હાલ તમે પબ્લિક જોઈ શકો છો, પબ્લિક વધી જ રહ્યું છે, ઓછું નથી થતું, કેમ કે રવિવારનો દિવસ છે એટલે અહીંયા વધારે પબ્લિક જોવા મળે છે. આ જુઓ, આ છે ધર્મશાળા. તો અહીંયા ખૂબ સારી એવી જગ્યા છે, અહીંયા તમે શાંતિથી દર્શન કરીને બેસી પણ શકો છો. આ જો કેટલું બધું પબ્લિક આવી રહ્યું છે. જુઓ, તો અહીંયા બે મંદિર છે, એક છે સિકોતર માતાનું અને પાછળ એક મહાદેવનું મંદિર હતું જ્યાં આપણે આગળ દર્શન કર્યા. અને સામે જો ગરબે ઝૂમી રહ્યા છે ભક્તો. મંદિરમાંથી દર્શન કરીને નીકળો છો એટલે ત્યાં તમને આ શ્રીફળ વધારવા માટેનું સ્ટેન્ડ જોવા મળશે, જ્યાં તમે તમારું શ્રીફળ વધારી શકો છો અને પછી તમે રિટર્ન મંદિરની બહાર નીકળી શકો છો. તો હાલ આપણા દર્શન થઈ ગયા છે, તમને પણ દર્શન કરાવ્યા છે. હવે આપણે મંદિરની બહાર જઈ રહ્યા છે. આ જે માતાજીનું મંદિર છે તેના બહારના ભાગમાં તમને આ નાની એવી બજાર પણ જોવા મળે છે, જ્યાંથી તમે બાળકો માટે રમકડા છે, આ બાજુ ચંપલ છે, આવી ઘણી બધી અલગ અલગ વસ્તુની ખરીદી કરી શકો છો. એનાથી આગળ બધી ફૂડની વસ્તુ છે, એટલે ખાવા પીવાની બધી વસ્તુ તમને મળી જશે. તો જો આ બધી જ રમકડાની દુકાનો છે, અહીંયાથી તમે કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. અને આગળ જે છે તે બધી ખાવાની દુકાનો છે પેલી બાજુ, તો ત્યાં તમે ખાવા પીવાની બધી વસ્તુ લઈ શકો છો. આ જો અહીંયા મકાઈનો ડોળો છે, પાણીપુરી છે, ફ્રૂટ છે, આવી અલગ અલગ વસ્તુ તમને મળી જશે ખાવા માટે. આ જો આ જેટલી પણ દુકાનો જોઈ રહ્યા છો તે બધી જ ખાવા પીવાની દુકાનો છે. મિત્રો, આ જ હતો આપણો આજનો વીડિયો ralej sikotar માતાના મંદિરનો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. આગળ તમને પણ દર્શન કરાવ્યા. તો ગમે ત્યારે આ બાજુ આવવાનું થાય ખંભાત બાજુ, તો અહીંયા સિકોતર માતાના દર્શન કરવાનું ભૂલતા નહીં. આખું મંદિર છે, જોરદાર વ્યૂ પણ અહીંયા જોવા મળે છે. નજીકમાં એક બીચ પણ છે, તો તમે ત્યાં પણ જઈ શકો છો. તો ચાલો મિત્રો, મળીએ એક બીજા નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.